કેમ છો દોસ્તો? ફરી એકવાર સ્વાગત છે Gujrati Creator ચેનલ પર. દોસ્તો, અત્યારે તમારી સાથે વાત કરીશ કે તમે એક એપ્લિકેશન દ્વારા એ વસ્તુ કેવી રીતે જાણી શકો કે તમારી અત્યારે જે તમે ટ્રેનમાં બેઠા છો અથવા તો કોઈ પણ ટ્રેનમાં બેસવાના છો, મુસાફરી કરવાના છો, તો એના માટે આપણે પ્લાનિંગ કરતા હોય કે આ ટ્રેનમાં જવું, કઈ ટ્રેનમાં જવું. દોસ્તો, એ બધી વસ્તુ આપણે પહેલાં જે છે એ પ્લાનિંગ કરતા હોય છે. દોસ્તો, અહીંયા આપણી પાસે એક એપ્લિકેશન છે કે જેના થકી તમે જાણી શકો છો કે તમારી ટ્રેન છે એ અત્યારે કયા સ્ટેશન પર પહોંચી છે અને કઈ જગ્યાએ છે. દોસ્તો, એના માટે એક જોરદાર એપ્લિકેશન છે જે તમે ટ્રેનમાં જો તમે મુસાફરી કરતા હોય તો તમને ખાસ ઉપયોગ થશે, જેનું નામ છે વેર is my train. તમે અહીંયા એવું રીતે લખો પ્લે સ્ટોરમાં વેર is my train, તો તમને અહીંયાનો વીડિયો જોવા મળી જાય વેર is my ટ્રેનનો. અને તમે એ વીડિયો જે છે, વીડિયો નહીં, તમે એ એપ્લિકેશન છે એ તમને જોવા મળી જાય. તો તમે આ રીતનું કંઈક એપ્લિકેશન છે જેને આપણે અહીંયા ઓપન કરીએ છીએ અને અહીંયા આપણે કોઈ પણ ટ્રેન છે એ જે તમારે જોવી હોય કે કઈ જગ્યાએ છે, તો એના માટે તમારું જે સ્ટેશન છે, સમજો આપણે રાજકોટથી જવું છે દ્વારકા, તો અહીંયા આપણે રાજકોટ લખશું, રાજકોટ જંકશન, અને સામે લખશું ઓખા અથવા તો દ્વારકા. એ વસ્તુ આપણે ઓખા લખીએ છીએ તો ફાઇન્ડ ટ્રેન, તો તમને જે તે અત્યારે ટ્રેન હશે ઓખાથી, રાજકોટથી ઓખા સુધીની, એ તમને મળી જશે. તો અહીંયા લખ્યું છે વેરાવળ ઓખા એક્સપ્રેસ 3:10 ઉપડે અને 8:15 જે છે એ ઓખા પહોંચાડે. તો દોસ્તો, અહીંયા સૌરાષ્ટ્ર મેલ છે કે જે 9:36 ઉપડે છે અને 2:55 પહોંચાડે છે. તો આ રીતની કંઈક આ એપ્લિકેશન છે. અહીંયા તમે જોઈ શકો છો, આ છે રાજકોટ ઓખા પેસેન્જર, પણ આમાં લખ્યું છે કે this train is partly cancelled between Rajkot and Hapa, જે છે એના જે છે કેન્સલ કરવામાં આવી છે. દોસ્તો, તમને અહીંયા જે ટ્રેનની અપડેટ હોય છે કે ટ્રેન ચાલુ છે કે બંધ કોઈ પણ કારણોસર રેલવેના કામગીરીના હિસાબે, તો એ પણ તમને અહીંયા જોવા મળી જશે કે ટ્રેન અત્યારે હાલમાં બંધ છે, કેન્સલ છે, જેથી કરીને તમારે ધક્કો ન થાય. તો તમે જોઈ શકો છો, આ છે ઓખા વંદે ભારત ટ્રેન. અહીંયા તમે જોઈ શકો છો ઓખા વંદે ભારત ટ્રેન અત્યારે કઈ જગ્યાએ પહોંચી છે. તો અહીંયા છે પડધરીની આસપાસ ટ્રેન પહોંચી છે 9:30થી 10:52. અહીંયા તમે જોઈ શકો છો ઓમ ટાઈમ છે 9:30નો, પણ અત્યારે હાલ છે 10:52 થઈ છે ને ટ્રેન અત્યારે પડધરી પહોંચી છે. તો તમે આવી રીતે તમારી ટ્રેન કઈ જગ્યાએ પહોંચી છે એ તમે જોઈ શકો છો અને તમે અહીંથી તમારું ટ્રેનનું ટ્રેકિંગ પણ કરી શકો છો. દોસ્તો, તમે આ એપ્લિકેશન યુઝ કરવા માટે તમને પહેલાં જણાવ્યું કે તમારે જે સ્ટેશનથી તમારે જવાનું છે, જે સ્ટેશનથી તમારી ટ્રેન ઉપડે છે અને જે સ્ટેશને તમારે જવાનું છે એ તમારે અહીંયા નીચે લખવાનું રહેશે અને જ્યાંથી ઉપડવાની છે એ તમારે ઉપર લખવાનું રહેશે. અને પછી ફાઇન્ડ ટ્રેન્સ કરશો એટલે તમને ઘણી બધી અહીંયા જે છે ટ્રેન જોવા મળી જશે. તો દોસ્તો, તમને માહિતી સારી લાગી હશે એવી તમને આશા રાખું છું. તો અહીંયા જે એપ્લિકેશન છે તમે ભૂલી ન ગયા હો તો અહીંયા તમને બતાવી દઉં કે ટ્રેન એપ્લિકેશનનું નામ શું હતું. તો એપ્લિકેશનનું નામ છે વેર is my train. એનો તમને આવી રીતનો લોગો જોવા મળશે. તમે આ ડાઉનલોડ કરી લેજો તો જો તમે ટ્રેનમાં મુસાફરી અવારનવાર કરતા હોય તો. તો thank you મિત્રો, તમે વીડિયો અંત સુધી જોયો તમારો ખૂબ ખૂબ આભાર.